મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. સન્ડે સેલની અંદર આજે બધી વેરાયટી સ્પેશિયાલિટીમાં મૂકવાના છે. તો આપણે શરૂઆત કરીએ છીએ વન પીસથી. આ જો, 150 રૂપિયામાં મસ્ત મજાનું વન પીસ આપવાના છે આપણે. આ જો, 150 રૂપિયામાં મસ્ત મજાનું વન પીસ, એમ સાઇઝ છે ગર્લ્સ માટેની. આખામાં વર્ક છે, ફૂલ ઇનર આવશે, શોર્ટ ટોપ છે 150 રૂપિયામાં. ટ્યુનિક છે, ચિકનનું છે, લખનવી વર્કવાળું, લખનવી જોર્જટનું વર્ક છે, મસ્ત મજાનું. ગજી ટાઈપ કુર્તી છે, આખું ગજી જેવું મટીરિયલ છે, વન પીસ આખું. આ જો વન પીસ છે 150 રૂપિયામાં. જો વન પીસ એમ સાઈઝ છે. એક આ જો 150માં. બધા સિંગલ સિંગલ પીસનો સેલ હોય, બધાના કલર છે. આની સાઈઝ છે ડબલ એક્સેલ. એક આ કોફી કલર છે, એક્સેલની અંદર છે કોફી કલર, એકદમ મસ્ત છે. આ રાઉન્ડ ગોળ કુર્તી છે, જયપુરી ગોટાપટ્ટી છે અને વર્ક છે સાથે. બ્લુ કલર છે, ગળામાં વર્ક છે, હેન્ડવર્ક પ્યોર. 150માં એક્સેલ સાઈઝ. એક આ જોર્જટનું છે, આ જો 150 રૂપિયામાં વર્ક એ છે. સ્કિન કલર છે, લખનવી વર્કની અંદર 150 રૂપિયા ભાવ. ફૂલ ઇનર આવશે, જોર્જટનું પ્યોર લખનવી છે. જો ML, XL, double XL ચાર સાઇઝ મળવાની છે આમાં. એનો બીજો કલર છે આમાં, ML, XL, double XL. 150 રૂપિયામાં ગેરંટીથી કહી દઉં, આટલી પ્રીમિયમ ક્વોલિટી તમને આ ભાવમાં નહીં મળે. 150 રૂપિયામાં સન્ડે સ્પેશિયલ સેલમાં છે, ખાસ નોટ કરી લેજો. પીચ કલર જો, પીચ કલર છે 150માં. 150માં ઘણી બધી વેરાયટી બતાવીએ છીએ. 5XL સુધીના જમ્બો પ્લાઝા 200વાળા છે. સન્ડે સ્પેશિયલ સેલમાં આપશું આપણે 150માં. આ જુઓ બધા. આ જોઈ લો, આ જોઈ લો, પ્લેન છે એની અંદર. આમાંય 5XL સુધીની સાઇઝ છે 150માં. આ પણ 200વાળા છે. સન્ડે સ્પેશિયલ સેલમાં આપણે મૂક્યા છે 150માં, ફક્ત આજના દિવસ માટે જ. એની અંદર સ્પેશિયાલિટી છે આપણી પાસે બ્લેક અને વ્હાઈટ, 150. હવે બતાવું છું 3XL સુધીના કોટ પેન્ટ ગર્લ્સ માટેના. એક્સેલ બતાવું છું પહેલાં, લેડીઝ અને ગર્લ્સ બંનેને થઈ જાય. આ એક્સેલ, એના કલર છે મહેંદી કલર, પિસ્તા કલર, 250માં. અને એક આ સિલ્વર કલર છે. હવે ડબલ એક્સેલ બતાવું છું. ડબલ એક્સેલમાં પ્રિન્ટ અલગ છે. આ ડબલ એક્સેલ, આગળની પ્રિન્ટ અલગ છે, એમ્બોસ પ્રિન્ટ છે બધાની. આ બીટ કલર છે અને આ પિસ્તા કલર છે. હવે બતાવું છું મર્જન્ટા કલર. ટ્રિપલ એક્સેલની સાઇઝ, 250 રૂપિયા. સન્ડે સ્પેશિયલ સેલ, ખાસ કરીને નોટ કરી લેજો. 3XLનું છે, ફરમાં મોટા આવશે સરસ બધા. કપડું પણ હેવી છે, પ્રીમિયમ ક્વોલિટી. સન્ડે સ્પેશિયલ સેલની અંદર આપણે મસ્ત મજાની વેરાયટી બતાવી દીધી છે. આવી સરસ વેરાયટીનો રોજે રોજને માટે લાભ લેવો હોય તો આપણા મીરા હોલમાર્ટની મુલાકાત કરજો, આપણી સાથે જોડાયેલા રહેજો. જય માતાજી.